તને જોઈને રાજી થાય.
સાવારા ભણતા રહી ગયા, સોળીઓ કાઢિયા લઈ ગયા.
ઓહો, કાળિયા લઈ ગયા ને ધોળિયા લઈ ગયા. એ આવું જોઉં છું લ્યા.
હું છે બાપા?
હા, હવાર હવારમાં
પાટું ગીત છે બાપા.
હું ગીત છે? મજૂરી કરો હેળો મેતરમાં.
હું મજૂરી કરીએ?
તાણે ધોળો આવશી.
શું કરવાની મજૂરી?
તારે મજૂરી તો કરવી પડે કે.
તમે મજૂરી કરો છો ને
આ ત્રીસ ત્રીસ હજારના ફોન લઈને કોઈ તન જોવા માટે નહીં લાવી લે.
તે બાપા લઈ આલો એ.
અને દાતણ બાતણ કર્યું કઈ એમનામ જ કાળો ધોળો કર્યું છે હવાર હવારમાં.
નહીં ખરી બાપા, બાકી છે બાપા,
હું બાકી છે?
કરવાનું છે જી.
હેડ હેડ, પછી હેતરમાં આય, પછી હેતરમાં આય.
પણ બાપા હાલત ઉઠ્યો છું.
તાણે મારા ઓરછાન ફોન લાગ્યા લ્યા છે કીધું બાપા મજૂરી બજૂરી નહીં થાય. ત્રીસ હજારના ફોન એમને આવું છે લે. મને હેતર બાજુ જવા દે, પોણી પોણી વાળીએ. પેલો ગટિયો હાલ હતો.
નથી મારા ઓરસાન ગોમ બાગુમાં જો નહીં કે કોઈને લડાવવાનો મેળ આવ્યો નહીં. કોક વાળી કોક ખોર ખોર કરીને લડાવું, કોક ગોમમાં જઈને ના હોય તો જવા દેજે. ગોમ બાગુમાં લડાવું નાખતું કોકનું જઈને ઘણા દાડે પાછું ગોમ બાગુમાં જવું, જવા દે.
એક તો પાંચ વર્ષથી ભોથો આવ્યો છે ને તે પોગળતો જ નહીં. શું કરું? ના તો હેરીન પાછો ભોથો ગાલ દઉં, ખાતો બાતો ભરીને પાંચ વર્ષ શાંતિ જમ બે હો વાઢીને ખવડાવવા એમ ને જ ના કદી ભોથો તો.
અલ્યા ગટુ,
હા, બોલ જેઠા.
આપ મારે પોણી વાળવાના હતું તે પોણી આલજે કે મને થોડી.
એ તો ફેર જોઈએ, હું ના તો આગુ પાછું કરી દઉં છું.
મારે ખાલી ખેતરમાં ચાર કલાક જ જોવું છે. ચાર કલાકમાં આખું ખેતર પી જાય છે. પાછી ઝાર વાવી છે ને તે હવે પેલું બળી જાય છે.
ઓ ભાઈ છે, મેં એ પેલા એ તમો વાય તું ને તે એમાં કાલસ પાયું. ના ના, તું તને આગુ પાછું કરીને શોખ પોણી કરી આલું.
હા હા, એ કરી આલજો.
ઓવે લેકે તે ઘેર સા પીવા?
સા પીવા હવે શું આવે યાર?
શેમ સા પીવા આબુ?
તાણે
હવે તો તમે ભાઈઓ ભાઈઓમાં આવતા નહીં ને.
સા પીવા હવે જો તમારી ડોશીએ જબર બોલી હતી, મારી ડોશીએ જબર બોલી હતી, એટલે ખરું ને આવવાનું મન જ નહીં થતું તમારા ઘર આગળ.
યાર ડોશો તો લડ્યા કરે, તો લડવા બોલવાનું તો થાય. આપા બે થોડા લડે છે, એ તો ડોશો તો લડે.
એ તો સબ બે ડોહા સમા બે ડોહા આવી અને સમાધાન કરાવશું ને એટલે પછી આવશું.
વાંધો નહીં,
શું કીધું? હારે હેડો, મારે દોમો બધવાનો છે તે હેતર બાજુ ઓટો મારી.
વાંધો નહીં, હું તને કાલ બાલ કાઢી આલું હો.
હા
હાય, એક તો ડોશો લડે અને એમાં તો જ્યારે તો સા પીવાય આવતા નહીં ઘેર. હું મોટા માણસો થઈ ગયા છે. ના તો હું એ જાઉં કે ઘેર બાજુ હવે.
એ સમય સંજોગે વાયરા વિયોગ ના વાયા આજે કાળના ચોઘડીએ એ મારા કિસ્મત ફૂટ્યા. ડોશી તો મેમાં હા
એ આ હેતરો પછી શું રસ્તા કાઢેલા છે તમને?
ચમ હું થયું પણ ભલા આદમી આજ જ નીકળ્યો છું.
તાણી પેલી સાઈડ થઈને નીકળતા હોય તો
અલ્યા નહીં, હું આજ જ નીકળ્યો. તમે આબા ગાવજો, આબા ગાઓ પેલા. હવે બોલો.
પેલી સાઈડ થઈને તમારે રસ્તા નહીં કાઢેલા, તમને એમ કઉ છું હું.
અલે આજે ભલા આદમી થોડો કોમો હતો કેટલો હોય થઈને નીકળ્યો પાછો.
તમારા હાથી ગયા હાથી ગયા પગે આ બધું ગુંજીને આવ્યું છે બધું.
એ એવું ને એવું ના બોલવાનું હોય જેઠાભાઈ, થોડું માપમાં બોલો. અને પોણી વાળી છે શું કર્યું છે?
ઓ પેલું વળા છે.
પોણી વાળા છે નહીં?
ઓ
તમારે પાછું કેનાલ નું પોણી આવતું હોય કે
કેનાલનું યાર બંધ ના થઈ ગયું તાણે આ પેલો ઘટિયો રહ્યો ને માર ભાઈ, એના બોરનું લીધું છે.
એવું છે? ઓહો ઓહો, એવું છે? ના ના, હો લીધું. હવે મજા આવી જાય. બહુ આ ભલે લડાવું મને હાથી જેવા ને હાથી જેવા કે રાત પણ એવું લડાઈ મારું છું ખાલી. હવે
તમે જોજો આ બધું કેટલું ગુંજીને આવ્યું.
એ તો જે થઈ ગયું થઈ ગયું, હવે નહીં આવું. પણ હું કઉ છું ઘટુભાઈ તો યાર તમને પોણી ના આલ, તને તો મને પોણી આલવાનું કહેતા હતા, મારે વાળવાનું થતી.
કેમ ના હાલે? ચોથી તમને આલા કહેતા હોય મને કે હું સેટિંગ કરી આલું છું.
એ એ તો એમ કહેતા હતા જેઠો માર પાણા તો પણ પોણી નહીં આલવાનું કી નતું કે અલાતું હોય કે માર ડોશીને કી ગાળો દઈ જાય છે ડોશી એટલે તાણી એવું કહેતા, તાણી એવું કહેતા હતા યાર તમને પોણી ના આલી.
હમ એવું કહેતો હતો?
એ તો જોજો તમે તાર આલુ તો માર પાણ આવજો તમે.
પાછો ઘટીયો ફરા ના યાર બોલ્યા પછી
અને તમને તો ગાળો છે છે દેતા હતા યાર, મારે તો કહેવાય ના તાણી યાર, ગાળો દેતા તા તાણી કી તાણી ના હો.
એવું ગાળો દેતો તો એ મને. હા હેડો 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 હેડો.
હાલ હેડો.
મારો ઓળશો ઘટિયો ગાળો ના દે ને પાણીનું હાલ બોલેલું પછી ફરે ના. ના હોય જવા દેજે ઘેર, ગાળો હનો દઈ ગયો મને.
હાય. એ તમ જોતો તે અમ, અને આ ડોશી શો પાછી તારું મારીને જતી રહી. હા તો બેહવા દે હોય કે આમાં તો થાક લાગ્યો એ તમ જઈને આવ્યો ને તે. હા બાબુ તું ખાય સારું.
અલ્યા ગટુભાઈ હું થયું યાર?
અલે આ બાબુભાઈ બેહો બેહો, આ સાઈડ બેહો.
આબા કાઓ હવે બેહો, ઓય બેહો યાર.
અ હા પાણી ભરતા હું.
આય પોણી લેતા હો પીએ તાન થોડું. ગોમ બાગુમ થઈને આવ્યો યાર.
હમ હાર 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 હારું ગમ બાજુ જાય તો હારું જ કે.
ઓહો
હું એ હાલે તમારી જાય ના મારો ભરણ
ઓટો મારવો પડે કે તાણે તમારે પહાણા આવ્યો તો યાર.
એટલે હું કામ હતું કોઈ?
મારે પોણી વાળું છે, પોણી નું કર્યું કેજો તમે પેલા.
પોણી તો હાલ દઈએ ને, પણ છે ને ખાસી જગ્યાએ પોણી સારું છે.
હ હમ કનાઈ ચાલુ છે તે?
જો એક કરશિનાની તો હાલ સારું જ છે, અને કાલ જેઠિયાન વર્ષે
હ અને કાલ પાછું તમે મને કહેતા હતા ને જેઠિયા શું હાલો છો?
યાર જેઠિયાન આલુ પડે.
ભલા આદમી રવા દો, કશું હાલવું નહીં હવે.
શમ
એ પેટમાં પેઇન પાટો મારે છે, ઈવન પોણી હલાતું હા.
હારું શમ લે એવું?
તાણી એ તો અમે હમણાં બે ત્રણ ગોમમાં જઈને આયા બરાબર.
અ
તે ગોમના વલ્લભ બેન કોઈ તમારી કાપતી કરે કે ઘટું અમનું કે એમનું કે તાણી કે
હું વાત કરો છો યાર, ચૂપ ચૂપ બોલો, મા ભાઈ એવું કદી ના કરે.
કે બૈરો આગળ કે કોઈ આવતું નહીં, કે બૈરો કે રોટલા કરાવે છે, કે ઓન ડોશી કે અંતીદાર કે હું જતો કે સોણ ભરતું તો લ્યો કે તાણી એવું કહેતો તો
હું વાત કરો છો, મા ભાઈ આવું કહી ગયું?
તાણી. અને ઈવન પોણી આલો છે રેવા દે નાથી, કાલ મને પોણી આલો તમે.
હા તે આઈ દઈએ તો તને
તાણી એવન પોણી હલાતું અલે હવે ભાઈઓ થઈને હવે પેટમાં પાટો મારી એવું થોડું ચાલે કયો.
ભાઈઓ ભાઈઓ જ પેલા તો હરી કરું છું.
તાણે અવળા ફાટે લ્યો હવે ભાઈઓ શું કરવાનું? બે હતા ને હું જઉં, મારે મોડું થાય છે. શું કીધું?
હા લેડો
હા
જેઠિયો આવું કહી ગયો. જેઠિયો એને લાગે છે ઝઘડો તો થયો છે ને, હજી મોટો ઝઘડો કરવો છે. આઈ જા જોઈએ દાદા એના જી.
તાણે મારા ઓળશાન પેલા જેઠિયા ને અને ઘટિયા ને ઉવી પીન્યો મારી છે કે હવે હો લડી લડીને મરી જતા. તાણે જબ્બર પીન્યો મારી સાથે ઘણા તારે મેરજ આવ્યો ને જવા દે ઘેર બાગુ હવે.
ના હારું ઘેર જાડે મારા બાપુને એમ પાછા ભેગા થવાના થયા છે ને, આ પાછું ખોલ ડોહો છે પાછું ભેડો માર્યો હોત પાછું લડવાનું થાય ને મને હવે ઘેર નીકળી જાડે પાછું જલ્દી જવું પડશે.
અરે આ હું ડોળા કાઢ્યું છે
અને તું શેમ ઓમ છે ને સોન ભરે છે ને ઘેર નહીં આવું જેમ ગમત જેમ જેમ એવું જેમ કીધું ગમત. મી તો તારું હારું વિચારીને પેલા કરશનાનું પોની વશમાં ઘાલ્યું, અને તારા હારે જો હારું વિચાર્યું તોય તું આને આવું કરું છું.
એ તને બધું કોને કીધું પાછું?
એ તો મને જોકા, એ તો મને વાત મારી છે.
અને તું જે ગાળો બાળો દેતો તે કોઈ નહીં.
હું તો તને કશું નહીં બોલ્યો.
હમણાં હું નહીં બોલે, હમણાં મને હમાસાર મને હમણાં એક પાવર હમણાં ગોધા હમણાં ઉકેળામાં પેઈ ગયા હમણાં.
આમાં વાળમાં પી ગયા હમણાં એક માંથી.
લે એ જેઠ કની પકડી છે.
અલે લડશો ને બાપા, હું કા લડો છો તમે? લડશો ને, તમારે લડાવનારો બીજો છે ને તમે હું કા લડ લડીને મરી ગયો છો?
હમણાં એટલી પાવ અલે
અલે લડશો ને બાપા. અલે બાપા યાર, એમને હું કા લડો છો? પેલા લડાવનાર લડાવ.
અરે બાપા, હું કરો છો ઓય?
તું મને ગાળો દીધી છે.
ગબ્બર ને માસો કહું.
અલે આવું તને આ કબડ્ડી દેખાય છે? આ પાવડા ધારિયો ઉડે છે.
આ ના જોવા કે હું સમજાવું, હું તારા બાપા ઓલે બધું હારું વિચારું છું ને તો અરે પેલા ગામમાં લોકોને પેલા વલ્લા થઈ મારી કાચી કા છે ઘર કે શાન પાસે રોટલા કા કેમ છે ઢેકું છે પૂછું છે હું છે એ બધું.
જી બેન, જી મને ગાળો દીધી છે. તું બોલે ને તારાનું, હું તો કશું નહીં બોલ્યો તારા વિશે.
હું એ શું બોલ્યો છું?
તાણે
પણ તમે આવું કીધું કે નહીં?
અલે મને ખબર આપે પેલા શહેરમાં નહીં હેડ ઉપર તું. હા બાપા,
ઓવે
ઓવા
એકમ પેલા ખોડો ડોહો નહીં આપે પેલો,
ઓવા ખોલી લો
એરા પીનો મારી ગયા છે.
પીને મારી જાય તો જોજે ગયા આપ તો લડવું નહીં નાઈ જઈએ.
ઈને પીને મારી
તાન આપણ જિંદગી છે એ લડાતા આયા છે તાને
હા એ બાબા
વાત સાચી છે. એટલે પાછો મને હવારે ભેગો છો તો
તાન
પેલા પેલી લડાઈમાં આઈને જ પીને મારી નહીં છોકરા મારી
એ હા, એટલે તમને કહું છું કે આજે મેં હોભર્યું
નકર પેલો ડોશી બે બે આવી આપણી ડોશી લડત જ ના.
વાત સાચી છે, પણ ના ઓનો કોક ઓળ કરવો પડશે. આપડે
એ હાડો બાપા, ઇજ્જત દઈએ.
ઓર કરવો પડશે, ઓર કરવો પડશે.
ઘેર જઈને આ મનનો થાપાઈએ.
પાવડો લઈને હેડો. આ પીનો મારી મારીને આપણું ઘર પેલું કર્યું છે. નાના.
અરે પાવડો લેતા આવજે કટુ.
લેતા આવશું હેડ.
હા,
માર તો લડવાનો વિચાર નતો, પણ પેલો મારા ઘેર આવીને આમ કહેતો હતો ને આમ કહેતો હતો, પછી મારે સહન ના થયું ને હા, એટલે મારે આબુ જ પડ્યું. હું શું કરું?
મારે લે હેતરમાં આવ્યો તો બોલ, મન કે ગાળો દે તક ભાઈ.
હા, અને મારે સહન થતું નહીં. અને જય માતાજી મિત્રો, જો આનો વિડીયો મનોરંજન માટે છે. હે જેઠા આગળ કહીએ કોક.
જો મિત્રો, ઓછે હો કોને હોભળેલું અને ઓછે જોયેલું એ જ માનવાનું, નકર જિંદગીમાં ભેડા મારા ઘણા છે. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.